ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર, જય સિયારામ. કેમ છો બધા, મજામાં ને? તો આજ છે મકરસંક્રાંતિ. તો બધાને પહેલાં તો મારા અને મારા તરફથી તમને બધાને હેપી મકરસંક્રાંતિ. અને આજ તો જો ઢાઢે બહુ છે અને સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. એ કહેતા ભૂલાઈ ગયું હતું. અને જો આજ તો છે ને આ જો ઘૂઘરી બનાવવાની છે ગાય હાટું. તો જો મેં આમાં બાજરો અને ચોખા બે મિક્સમાં કરી નાખ્યા છે. હવે આને પાણી નાખીને પાકવા મૂકી દઉં. આજ જો ખીહર છે ને એટલે આ આજ તો કરવાવાળા તો કરે, જાજુ બધું દાન કરવા કહેશે. આજ તો કોઈ ગાય ગાયને લીલું નાખે ને કોઈ છોકરા જમાડે ને છોકરાને ખવડાવે ને છોકરાને ભાગ આપે ને એવું ઘણું બધું કરશે. અને આપણે તો જેવી શક્તિ ભક્તિ, એટલે અમે તો દર વર્ષે છે ને આ શું કહેવાય ઘૂઘરી કરીને ગાયને ખવડાવી. તો કાંઈ નહીં, હાલો ઘૂઘરી મૂકી દઉં એટલે ઘૂઘરી પાકતી થાય. ઘૂઘરી પાકી જાય એટલે પછી ગાયને ખવડાવી આવું. તો જો ખીરનો ખીચડો તૈયાર થઈ ગયો. જુઓ હવે ગરમા ગરમ જ છે, ધુવાડા નીકળે. જો આવી રીતે કંઈક હોય અમારામાં તો ખીર નદી આવું કરે. તમારામાં આવું હોય કાંઈ કે નહીં જરા કોમેન્ટમાં કહેજો. હાલો તો જો છે ને ખીરનો ખીચડો ગાયુંને ખવડાવી એટલે ઘૂઘરી અને કચરા પોતા વાસણ ને ફરિયા ને એવું બધું કામ થઈ ગયું છે. અને જો ખીર છે એટલે છોકરા ખીચડો લેવા આવે એટલે જોઈને ચોકલેટ દીધી હતી, એમાંથી એક પેકેટમાંથી જો એટલી વહી એટલી રહી છે. હવે કોઈક આવે તો પાછા આપણે દેહું. અને ઋતુ દોથા ભરી ભરીને દેતો હતો <laughs> એટલે ખાલી થઈ ગયું, નકર આખું પડી ગયું હતું. પણ કાંઈ વાંધો નહીં, છોકરાને દેવા હાટું લીધી હતી. અને હજુ એક ખાલી કપડાં ધોવાનું કામ બાકી. જો અહીંયા મોટો બધી ઢગલો કપડાનો કરી દીધો છે. હવે કપડાં ધોવાના છે. તો તો મને એમ છે રસોઈ કરવાનો ટાઈમ થઈ જાય, કારણ કે દસ તો વાગી ગયા છે ને આજ ગરમ કપડાં બધાય ધોવામાં કાઢ્યા છે એટલે ઢગલો થઈ ગયો છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ કપડાં ધોઈ નાખું, પછી રસોઈ બનાવવાનું થાય એટલે ફટાફટ રસોઈ બનાવી નાખું. એટલે પછી બપોર પછી કાંઈ બપોર પછી કાંઈ બહુ ઝાઝું કામ ન હોય. અને ઋતુ જો ફુગ્ગો પાણીનો ભરીને રમે છે અટાણમાં. અને ઓલું કાલે ડાગલાનો ઓલો લીધો હતો ને ફુગ્ગો, એ તો અહીંયા તોડીને ક્યાંય નાખી દીધો. એક અટાણમાં એક ફુગ્ગો તોડી નાખ્યો, પતંગ એક તોડી નાખી. એને ઉડાડતા તો કાંઈ આવડે ને એટલે આમને એમ રમ્યા રાખે, એવું બધું છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ કપડાં ધોઈ નાખું. તો જો કપડાં ધોઈને દોરી સૂકવી દીધા છે અને હવે રાંધવાનું છે. એટલે બે શાક આજ તો બનાવવાના છે, એક સેવ ટમેટાનું અને ચણાની દાળ. જો આમાં ટમેટા પાક્યા છે ને તો મેં કીધું તોડી લઉં. જો કેવા અસલના પાકી ગયા છે, આનું શાક એ બહુ મસ્ત થાય. એટલે સેવ ટમેટાનું કરવાનું છે, કારણ કે છે ને જો અહીંયા એક બે ત્રણ પાકમાં દેખાય છે, હવે ધીમે ધીમે પકી જશે. મામા છે ને ચણાની ડાયર ખાય કે ન ખાય એનું રાંધવાનું છે, એટલે મેં કીધું એના હાટું સેવ ટમેટાનું બનાવી નાખવાનું. સેવ ટમેટાનું શાક ભાવે તો કાંઈ નહીં, હાલો હવે રાંધી નાખું ફટાફટ, કારણ કે છે ને ઘડિયાળમાં સાડા અગિયાર જેવો ટાઈમ થવા આવ્યો છે જોવો. એટલે મેં કીધું હવે કાંઈ રાંધી નાખું. હાલો તો જોવો છે ને બહુ પસીના વાગી ગયા છે પાંચ અને અમે ભૂખા થઈ ગયા છીએ એટલે અમે નાસ્તો કરી છીએ. ને અમારે જો આ અમેરિકન મકાઈ બાફવાની છે તો રુદુભાઈ જો ફોલે છે, જોવો કામઢો તો બહુ છે મારો રુદો કા જો જો હેઠે ઘા કરશે, હેઠે ઘા કરમાં
Ah, where are you?
એને આખી ફોલવાની માં દાણા નીકળે રુદુ, મકાઈ નીકળે મકાઈ.
Huh? Oh,
હા ફોલ ખેંચાય એમ એક એક ખેંચ એટલે ખુલે.
Ama what
જો ડોડા ફોલી નાખ્યા છે ને હવે છે ને ડોડાને બાફવાના છે. મકાઈ જો કેવી સરસની છે જો, મોટા મોટા દાણા છે આમાં તો, જો કેવા મોટા મોટા છે. હવે આને બાફીને ખાવાની બહુ મજા આવી છે, એમાં મીઠું નાખ્યું હોય ને તો કંઈ નહીં. હાલો બાફી નાખું ને હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે તો હવે રાંધવાય માંડું. આ જો મેં છે ને કેળા વેચવા આવ્યા હતા ને કેળા લઈ લીધા. આ છે ને દવા વગરના કેળા છે એટલે મેં લઈ લીધા. અને છે ને મારા રુદુને કેળા બહુ ભાવે એટલે મને બહુ ભાવે, રુદુને બહુ ભાવે, રુદુને પપ્પાને ભાવે એટલે મેં લઈ લીધા. રુદુને તો બહુ હતા નથી એટલે બહુ કંઈ દેવાના નથી. અટાણે એક ખાધું પછી હંતાડીને મૂકી દેવાના. આખા આખા દીમાં એકાદ ખાય તો વાંધો ન આવે, પછી હામાં હામાં હોય તો ખાધા રાખે એટલે હંતાડીને મૂકવા જોઈએ મારે ક્યાંક. આજે રુદુ એ કાલ ગાડી લીધી ને કેવી ભાગે કા રુદુ ભગાડ તો લેતો, આ ઊંધી ભગાડે છે, ઓલી બાજુ દબાવે એટલે આ બાજુ આવશે. લે જો ખાના હાલતી રુદુ એ ભાઈ ગયો, ભાઈ ભાઈ જો ભાઈ જો જો ભાઈ જો રિમોટ વાળી છે કા રુદુ? જો પણ રુદુ ભાગવા દે તો થાય ને કા રુદુ?
Mummy, try to my
તાર વાહે કરું ગાડીને ધોડાવું વાહે. હાલ હાલ ધોડ ભાગ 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 આવી ગાડી હાલ. એ આવી આવી રુદુન વાહે આવે હો. તો જો રસોઈ બની ગઈ છે અને રસોઈમાં તો છે ને બહુ કંઈ ખાસ બનાવ્યું નથી. જો આમાં કઢી બનાવી છે ને આમાં છે ખીચડી, આમાં રોટલી અને આ અડદિયા છે, ખીર છે. તો ખીરમાં આવું બધું અમે તો ખાધું. અને આમાં જો મેં મકાઈ બફાઈ ગઈ છે તે અહીંયા રાખી દીધી છે. રુદુન પપ્પા આવશે ને એટલે ખાહે, અમે બધા ખાઈ લીધી, એના ભાગની પડી છે. તો અમે તો ખીરને જો આવું ખાધું છે, બહુ કંઈ જાજુ ખાધું નથી. માણા છે ને આજ તો ઘણું બધું ખાય, મમરાના લાડવા ને ચીક્કી ને તલ હાકરી ને કરું દઉં, એવું બધું ખાય. અમે તો જો અમારા ગરીબ માણસને તો આવું હોય, અમે તો કંઈ બનાવ્યું નથી, કંઈ એવું કંઈ છે નહીં. કરું દઉં રુદુ આજ સવારે છે ને છોકરાઓને ચોકલેટ દીધી. કા રુદુ? જો આ જો ટાયર ફેરવે, જો એટલા રમકડા છે. જો આ ગાડી લીધી ને આ ગાડીને અહીંયા જો એમને મૂકી દીધી છે અને એવું બધું છે ને, તો એ જો આવી વસ્તુથી રમશે આ છોકરો. અને જો આજ મંગળવાર છે એટલે બેન દીવા કરવા આવ્યા હતા. જો દશામાના, જય દશામાં. અમારે દશામાનું સ્થાપન છે ને એટલે દીવા કરવા આવે ને પપ્પા જો અહીંયા ટીવી જોઈ છે બેઠા બેઠા, અને રુદુભાઈ ટાયરમાં વર્ગી ગયા છે. ને હવે રુદુ પપ્પા આવે ત્યાં જમવા બેહવાનું, કામ તો બધું થઈ ગયું છે અને એવું કંઈક છે. તો તમે બધા એ ખીહેર હતી તો તમે બધાએ શું ખાધું, શું બનાવ્યું હતું, શું કર્યું, આખો દી પતંગ ચગાવી નહીં કે બધા કોમેન્ટમાં કહેજો. અને અમે તો પતંગ બતંગ કાંઈ ચગાવી નથી, કારણ કે હું રુદુ હોય મને જ કાંઈ પતંગ ચગાવતા આવડે નહીં. કાં રુદુ ને રુદુ નહીં આવડે નહીં, એને પપ્પાને આવડે, એને પપ્પા દુકાને વયા ગયા હોય, એને પપ્પાને તહેવારને કાંઈ બિચારાને લેવા દેવા નહીં, કારણ કે તહેવાર ઉપર એને એમ થાય કે તહેવાર હોય તો અહીંયા બધા બહાર કામ કરવા ગયા હોય, માણા બધા આવે એટલે ત્યાં એમ થાય કે વેપાર થોડોક થાય, એટલે એ તહેવારની દી તો ક્યાંય જવાનું જ ન હોય. એટલે જ અમે જો સક્કરબાગ જઈ આવ્યા હતા કાલે, પછી તહેવારના દી ક્યાંય જવાનો મેળ ન આવે, તો એવું બધું છે. અને રુદુએ ગાડી જવો ક્યાં ચડાવી, જો તો આમ જો ઊંધું માણા નથી આ, ત્યાં ન હાલે બટા ગાડી, ત્યાં હાલે
મમ્મી તારી અરે બે બુતો છે.
બે મોટર મારે શું કરવી, તારી છે, તારા હાટું લીધી છે. હાલ તું એક
ના તો
તારે આંકવાની હોય ગાંડા.
મમ્મી જો આ તો લાડી જો
રુદુ અમે નાના હતા ત્યાં અમે આવા રમકડાથી રમ્યાય નથી, આવા રમકડાય મને એમ છે નહોતા, મને યાદ નથી હતા કે નહોતા, અમે તો રમ્યાય નથી રુદુ આવા રમકડા.
જો મમ્મી જો મમ્મી જો મમ્મી જો એ દાદો જો એ જો એ જો એ તો જે જો
હમ હમ શું છે, કેવા કલરનું છે? આ ટાયર તોડી નાખ્યું જો રુદુએ, કાલે તો આવતા ભેગું જ તોડી નાખ્યું તું, ઘા કર્યું ને જો તૂટી ગયું અહીંયા. કેવી રીતે આમ કરીને ચોંટાડવું જો હે.
નહીં
હા લ્યો ભાઈ, તમારી છે હો, રમો.
જો આ.
તો તમારી ખીહેર કેવી ગઈ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરવાનો છે, વિડીયોને એન્ડ કરવાનો છે. તો લાઇક શેર સબસ્ક્રાઈબ મારે કાયમ તો હવે કાયમ કહેવું પડે તમને, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહ્યો. અને આજ તો છે ને ખીહેર હતી ને તો આજ પવન બહુ હતો ને ટાઢાઈ એટલી હતી, તો આજ પતંગ ચગાવવા વાળાને મજા આવી ગઈ છે, કારણ કે પવન એટલો હતો ને એટલે સીધી પતંગ ચડી જ ગઈ છે. તો કાંઈ નહીં, હાલો આની સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઈક, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે કાલે નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી.